તો આ તરફ પ્રદેશ ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણી પૂર્વે ઉમેદવારોની પસંદગી માટેની જે કવાયત હાથ ધરવામાં આવી, ભાજપે 26 બેઠક પર ઉમેદવારોની પસંદગી માટે પેનલની રચના કરી છે. જો કે આ વખતે 26માંથી 16 સાંસદ એવા છે કે જેમની ટિકિટ કપાઈ શકે છે. 10 જેટલા એવા સાંસદ છે કે ભાજપ તેમને રિપીટ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે હાલ ગુજરાતની લોકસભાની તમામ 26 બેઠકો ભાજપ પાસે છે, જે જાળવી રાખવા માટે ભાજપ તમામ પ્રયાસ કરી રહી છે. જે સાંસદની ટિકિટ કપાઈ શકે તેમાં પરેશ રાવલ, દીપસિંહ રાઠોડ, વિનોદ ચાવડા, લીલાધર વાઘેલા, એલ.કે. અડવાણી, દવેજી ફતેપુરા, વિઠ્ઠલ રાદડિયાનું નામ સામેલ છે. આ ઉપરાંત ભારતીબેન જરદોશ, નારણ કાછડિયા, દિલીપ પટેલ, પ્રભાતસિંહ ચૌહાણ, રામસિંહ રાઠવા, પ્રભુભાઈ વસાવા, રાજેશ ચુડાસમા, રંજન ભટ્ટ, કેસી પટેલ અને દર્શના જરદોશનું પત્તું પણ કપાઈ શકે છે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે ગાંધીનગરથી અમારી સાથે સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીએ. મેહુલ, જે રીતે પ્રદેશ લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ હાલ તો એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે, ગુજરાતની 26 બેઠકોની વાત કરીએ તો 16 એવા નામ છે કે જે સાંસદોના પત્તા કપાઈ શકે છે, તેનું એકમાત્ર કારણ શું અને નવા કોઈને રિપીટ કરાય, નવા કોઈને લાવવામાં આવે તો તે કેવા ચહેરાઓ હશે આવનારા સમયમાં?
બિલકુલથી જો વાત કરવામાં આવે તો લોકસભાની જે ચૂંટણી છે, ચૂંટણીના સંદર્ભમાં હવે કોને સ્થાન આપવામાં આવે છે તેના સંદર્ભમાં ચર્ચા વિચારણા છે તે શરૂ કરી દેવામાં આવી છે. પાર્ટીના લેવલે જો વાત કરવામાં આવે તો પાર્ટીની અંદર જે પ્રમાણે ગણગણાટ ચાલી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષે 2014માં તમામ 26 બેઠકો ઉપર જીત મેળવી હતી, પરંતુ હાલની સ્થિતિ છે તે ખૂબ જ અલગ પ્રકારની છે. હાલની સ્થિતિમાં કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં સ્થાનિક લોકો સિવાય સ્થાનિક કાર્યકર્તાઓની પણ નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને હવે કેટલાક સાંસદો છે તેની જે છે પત્તું કપાઈ શકે છે. વાત કરવામાં આવે તો જે પરિબળો અત્યારે હાલ કામ કરી રહ્યા છે તેની અંદર છેલ્લા 2 થી 3 વર્ષમાં જે પ્રકારે સ્થાનિક લોકોની જે નારાજગી છે તેનો પણ જે છે વાત કરવામાં આવે તો તેના કારણે પણ જે સાંસદો છે તેમને ટિકિટ નહીં મળી શકે. કેટલાક જે સાંસદો એવા છે કે તેમની નાદુરસ્ત તબિયતના કારણે પણ તેમને ટિકિટ નહીં મળી શકે. વાત કરવામાં આવે અમદાવાદ પૂર્વની, સૌપ્રથમ જો વાત કરીએ તો પરેશ રાવલ ત્યાંથી સાંસદ છે. એક ચર્ચા મુજબ તેઓ પોતે હવે આ બેઠક પરથી લડવા નથી માંગતા. તેમના જે વ્યસ્ત જે શેડ્યુલ છે, શેડ્યુલના કારણે તેઓ હવે લડવા નથી માંગતા. જો કે પાર્ટી ઈચ્છી રહી છે કે તેઓ હજી પણ જે છે જે અમદાવાદ પૂર્વની જે બેઠક છે, બેઠક ઉપરથી સાંસદ તરીકે ચૂંટણી લડે, કારણ કે પરેશ રાવલની જ્યાં સુધી વાત છે તો પરેશ રાવલ જે પણ જગ્યાએ જાય છે તેની અંદર પ્રચારની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભારતીય જનતા પાર્ટી માટે રહે છે. પોતે એક સ્ટાર હોવાના કારણે, બોલિવૂડ સ્ટાર હોવાને કારણે લોકો તેમને સાંભળવા માટે લોકો મોટી પ્રમાણમાં આવતા હોય છે અને તેનો ખૂબ જ જે ઉપયોગ છે તે પાર્ટી દ્વારા કરવામાં આવે તેવું સ્પષ્ટ પાર્ટી માની રહી છે. પરંતુ તેમનું જો માનીએ તો તેઓ અત્યારે હાલ 2019ની ચૂંટણી લડવા નથી માંગતા. તેમના વ્યસ્ત શેડ્યુલના કારણે આ જે વાતો છે તે બહાર આવી રહી છે. બીજી જો વાત કરવામાં આવે તો ગાંધીનગરની લોકસભાની બેઠક છે. ગાંધીનગર લોકસભા બેઠક ખૂબ જ મહત્વની બેઠક છે. અડવાણી સહિત પૂર્વ વડાપ્રધાન જે છે અટલ બિહારી વાજપેયી પણ અહીંયા લડી ચૂક્યા છે, તો હવે અહીંયા કોણ લડશે તે એક મોટો પ્રશ્ન છે. જે અડવાણીજી છે તેમની જે તબિયત છે તે નાદુરસ્ત છે. આ સિવાય સૌરાષ્ટ્રની જે કેટલીક બેઠકો છે, બેઠકો ઉપર પણ સાંસદો છે તે બદલાઈ શકે છે, જેની અંદર જુનાગઢમાં રાજેશ ચુડાસમાનો સમાવેશ છે તે થાય છે, નારાયણ કાછડિયાનો પણ સમાવેશ થાય છે. સાથે જ વાત કરવામાં આવે તો કચ્છમાં પણ વિનોદ ચાવડાની જે વાત છે તેમનો પણ જે સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રની જે બેઠકોની જ્યાં સુધી વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર બેઠકો ઉપર પાટીદાર અનામત આંદોલન અને ખેડૂતોની જે નારાજગી છે તે ખૂબ જ મહત્વની છે. જુહી, આ જે વિસ્તારો છે તે 2017માં પણ આપણે પરિણામો જોયા છે. પરિણામો ઉપર સીધી રીતે જો નજર કરીએ તો તેના કારણે જે ત્યાંની લોકસભાની બેઠક ગુમાવવાનો વારો આવી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ આ પ્રકારની સ્થિતિ છે. દિલીપ પટેલ હોય, રંજનબેન ભટ્ટ હોય કે પછી દક્ષિણ ગુજરાતમાં દર્શના જરદોશ હોય, આ તમામ સાંસદો છે તેમની બેઠકો છે, બેઠકો જોઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં દીપસિંહ રાઠોડની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતના વધુ એક સાંસદ છે સીકે પટેલ છે તેમની વાત કરવામાં આવે, આદિવાસી બેલ્ટની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી પ્રભુ વસાવા જેવા સાંસદો છે, કારણ કે છેલ્લા 5 વર્ષની અંદર તેમના જે નિવેદનો છે, નિવેદનો ઉપર પણ ક્યાંક ને ક્યાંક વિવાદ થયો છે. પ્રભાતસિંહ ચૌહાણની જ્યાં સુધી વાત કરવામાં આવે, સાંસદ તરીકે તેમની કામગીરી મહત્વની રહી છે, પરંતુ કેટલાક જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા લોકો છે તેમાં કેટલાક કમિટમેન્ટ કરવામાં આવ્યા છે, તેમાં પણ તેમને જે તે ટિકિટ છે તે અપાઈ શકે છે. એટલે ઓવરઓલ જોઈએ તો અત્યારે હાલ પાર્ટી લેવલે ચર્ચા ચાલી રહી છે. અલગ અલગ બેઠકો ઉપર જે સમીક્ષા કરવા માટે અને સેન્સ લેવા માટેની કમિટીની જે રચના છે તે ભારતીય જનતા પાર્ટી માટે કરી દેવામાં આવી છે અને આગામી દિવસોની અંદર તે લોકસભા વિસ્તારમાં જઈને, અલગ અલગ વિસ્તારમાં જઈને તેઓ સેન્સ લેશે અને આ સેન્સ લીધા બાદ એક રિપોર્ટ છે તે પાર્લામેન્ટરી બોર્ડને સબમિટ કરશે અને પાર્લામેન્ટરી બોર્ડ આખરી નામો નિર્ણય કરશે, કારણ કે આ સેન્સ જે લેવામાં આવશે ત્યાં 3 થી 5 અલગ અલગ જે બેઠકો છે તે બેઠકોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મેહુલ. તો જે રીતે ટિકિટ કપાઈ શકે છે 16 જેટલા સાંસદોની, મહત્વનું છે કે પરેશ રાવલ ઉમેદવારી આ વખતે નહીં કરે, તેમણે ખુદ એ બાબતે ના પાડી છે. ફિલ્મ ક્ષેત્રની વ્યસ્તતાને કારણે તેઓ ઉમેદવારી નહીં કરે તેની પાર્ટીને તેમણે પહેલેથી જાણકારી આપી છે. સાબરકાંઠાના સાંસદ દીપસિંહ રાઠોડની વાત કરીએ તેમનું પત્તું પણ કપાઈ શકે છે, કેમ કે સંસદીય વિસ્તારમાં તેમની કામગીરી ખૂબ નબળી છે. દીપસિંહ પોતાના વિસ્તારમાં પણ ખાસ લોકપ્રિય ન હોવાને કારણે ભાજપ મજબૂત ઉમેદવારને તક આપી શકે છે. કચ્છની વર્તમાન જે સાંસદ છે વિનોદ ચાવડા, તેમને પણ કટલિસ્ટમાં તેમનું નામ છે. મહત્વનું છે કે તેમની કામગીરી પણ નબળી છે, આ કારણે ચાવડાને પડતા મુકાઈ શકે છે. પાટણના સાંસદની વાત કરીએ લીલાધર વાઘેલા, તેમની તબિયત હાલ નાદુરસ્ત છે, જેના કારણે પાર્ટી તેમને રિપીટ નહીં કરે. ટિકિટ કાપાવા પાછળ પાર્ટી વિરોધી વલણ પર જવાબદાર બની શકે છે. ગાંધીનગરના સાંસદ એલ કે અડવાણીની પણ તબિયત નાદુરસ્ત છે, તો ગાંધીનગરમાં પણ નવા ચહેરાને સ્થાન મળી શકે. મહેસાણાના સાંસદની વાત કરીએ જયશ્રીબેન પટેલ, ટિકિટ આપવાના મૂડમાં નથી પાર્ટી. સૂત્રો અનુસાર પાર્ટી માને છે કે સાંસદ તરીકે જયશ્રીબેન સફળ નથી રહ્યા. પાટીદાર સમાજમાં જયશ્રીબેન પ્રત્યે અસંતોષ છે.